ચાલો, છે ચાલુ. મનમોહન વાળો દાખલો, દાખલો નંબર 15. કાલે સ્કૂલમાં ચલાલો એમ ગઈ તો પછી મારે ચલાવવાની જરૂર નહીં પડે.
બધું બોલ્યા કરે બધું.
શુભ શુભ વિડીયો ચાલુ છે. હા, હું નોટ પકડી આવ્યો. ચાલો, તેમાં એક બે વસ્તુ નવી છે, બાકી બધું જૂનું જ છે તમારું. દાખલો નંબર 15 આપણા મટીરિયલનો. હા, ચારે જ ખાના પાડલા, પણ આપણે બધા જ પાડીએ ને. આમાં નફો બફો નહીં આપી લીધેલો, એક નહીં આપેલો ને. ચાલો, દાખલો નંબર 15 જો, અવાજ નહીં કરતા. હવે મન અને મોહન 1:1ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા એક ભાગીદારી પેઢીના ભાગીદારો છે. નીચે દર્શાવેલ કાચું સરવૈયું અને હવાલાઓને ધ્યાનમાં લઈ તારીખ 31/3/17ના રોજ પૂરા થતા વર્ષના વાર્ષિક હિસાબ તૈયાર કરવાના છે. આપણે કાચું સરવૈયું સ્ટડી કરી લે, કંઈક નવું દેખાતું હોય તો. મૂડી ઉપાડ આપેલ છે. યંત્રોના નીચે જો ઓફિસના યંત્રોની ખરીદી એવું કીધેલું છે, બરાબર. પછી નીચે થોડુંક આવીએ તો તોલાઈ દેખાતી છે એક નવી. થોડુંક હજુ નીચે આવીએ, લોન પર વ્યાજ આપેલું છે, 8%ની સરકારી જામીનગીરીમાં રોકાણ આપ્યું છે. હવાલાઓ જોઈ લે એક વખત. પહેલો આખા સ્ટોકનો છે, બીજો ઘસારાનો છે, ત્રીજો થોડોક અડવિતરો હવાલો છે, બરાબર, તેની વાત કરીએ. ચોથો બેંક ઓવરડ્રાફ્ટ પર વ્યાજ બાકી છે અને પાંચમો વેચાણ પરતનો છે. બસ પાંચ જ છે ને હવાલા. ચાલો ઓકે, સ્ટાર્ટ કરીએ. અંદર ચાલુ ખાતાની બાકી આપેલ છે. જો સૌથી છેલ્લે ચાલુ ખાતા મન અને મોહન. જો ચાલુ ખાતાની બાકી આપેલી હોય તો આપણે ચાલુ ખાતું બનાવવા પડે, અને એ ચાલુ ખાતાની સાથે જો તમે મૂડી ખાતું બનાવે તો બી ચાલે, નહીં બનાવે તો બી ચાલે, બરાબર. આપણે દાખલાની શરૂઆત મૂડી ખાતાની જમા બાજુ પર બાકી આગળ લાવ્યા. નામ લખાઈ દો ને ભાગીદારના, મન ને મોહન. ચાલો, કેટલા રૂપિયા મૂડી છે? 2,80,000 અને 20,000. તારીખમાં 1/4/16 શરૂઆતની તારીખ. મૂડી લખાઈ જાય પછી ઉપાડ, પણ ઉપાડ લખવા પહેલા શું લખી દે? ચાલુ ખાતાની બાકી. બંને બાજુ છે ઉધાર જમા. ઓકે, તો બંને બાજુ લખીએ, બાકી આગળ લાવ્યા. આ બાજુ બી લખીએ, બાકી આગળ લાવ્યા. તારીખમાં 1/4/16 શરૂઆતની તારીખ. ચાલો, મનનું કઈ બાજુ, ઉધાર કે જમા? ઉધાર બાજુ. કેટલા? ને મોહનનું 12,000 જમા બાજુ. ઓકે, ચાલો, મૂડીની બાકી લખાઈ જાય, ચાલુ ખાતાની બાકી લખાઈ જાય, એના પછી ઉપાડ લખીએ. ઉપાડ કઈ બાજુ? ઉધાર બાજુ. ઉપાડ ખાતે તારીખ આપી છે ઉપાડની? કોઈ નથી આપી. ઉપાડ લખાવો.
3000 અને 4500. તારીખ આપેલી નથી એટલે આપણે કરીએ ડેશ. પડે આટલી બધાને ખબર? હવે હવાલાથી સ્ટાર્ટ કરીએ. હવાલો નંબર 1, આખર માલના સ્ટોકની કિંમત 80,000 છે, જેની બજાર કિંમત 10% વધુ છે. મેં તમને કીધેલું જ છે, જો વધુ હોય તો 80,000 લખી દેવાનું, જો ઓછું હોય તો માઇનસ કરીને લખવાનું, બરાબર? એક વખત અહીંયા બતાવી દે, આ 80,000 એની ચોપડી કિંમત, બરાબર? જોઈ લેજો ખાલી એમ જ, પ્લસ 10% કરશું એટલે 8,000, એટલે કેટલા થઈ જશે? 88,000. આ એની બજાર કિંમત. બજાર કિંમતને ચોપડી કિંમતમાંથી જે ઓછી હોય તે લખાય, એટલે કેટલી આવશે પાછી? 80,000 જ, એટલે એની ગણતરીની જરૂર નથી, બરાબર? ચાલો, એટલે આખર સ્ટોકની બે એન્ટ્રી. પહેલી વેપાર ખાતાની જમા બાજુ આખર સ્ટોક કેટલા રૂપિયા? 80,000. અને બીજી એન્ટ્રી મિલકત લેણા બાજુ આખર સ્ટોક 80,000. ચાલો આગળ હવાલો નંબર 2, યંત્રો અને મકાન પર 10% લેખે ઘસારો. યંત્રો માટે કંઈક હતું પાછું ને, જૂનું નવું કંઈક. યંત્રો કેટલાના પહેલા તો 1,50,000. પછી એના જ નીચે કંઈક કીધેલું છે. હા ચાલો, ઓફિસના યંત્રોની ખરીદી, ખરીદી કરે એટલે અહીંયા યંત્રો વધી જવાના, વધી જાય એટલે અહીંયા કરીએ આપણે પ્લસ, કૌંસમાં લખી દે વધારો, તારીખ કઈ? 1/4/16, કેટલા રૂપિયા? 40,000. તો ટોટલ કેટલા થઈ જવાના? 1,90,000. કેટલા? 90,000 આવી છે, કંઈક અલગ જ જેવો સંભળાયો મને. ચાલો, કઈ તારીખે ખરીદેલા છે પાછા? 1/4/16. 1/4/16 એટલે કે તમારા વર્ષની શરૂઆતની તારીખ. જો શરૂઆતની તારીખ છે એટલે આખા વર્ષનો જ ઘસારો ગણાશે, ગુસ્સે બધાને? જો અધવચ્ચેની તારીખ આપેલી હોતે તો તમારે માસ પ્રમાણે ઘસારો ગણવાનો, પણ અહીંયા પૂરેપૂરો વર્ષનો જ છે એટલે આજે 1,90,000 છે તેના પર ડાયરેક્ટ ઘસારો કાઢવાનો. કેટલા ટકા? 10%. કેટલા આવશે? 19,000. માઇનસ કરીને 91 જેવા બોલ્યા કરે ને હું થાય 1,71,000, બરાબર? આ ઘસારો ધંધા માટે નુકસાન નથી, ખર્ચ. ખર્ચ એટલે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ યંત્રનો ઘસારો કેટલાનો? 19,000. બધાને ખબર પડી? પેલી વચ્ચેની તારીખે લાવ્યા, સોરી શરૂઆતની તારીખે લાવ્યા એટલે એના પર ડાયરેક્ટ જ 10% લેખે ઘસારો કાઢ્યો, બરાબર? મહિના પ્રમાણે ગણ્યો નહીં. બીજો એક જ ઘસારો છે મકાન. મકાન શોધો કેટલાનું? મકાન માટે બીજું કંઈ આપેલું છે નીચે? જૂનો ઘસારો કે એવું કંઈ નથી આપેલું. કેટલા ટકા ઘસારો? કેટલા ટકા ઘસારો? 10%. એ બી 25,000, 2,25,000. આ ઘસારો નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ મકાન પર ઘસારો. જો કોઈ વખતે છે ને કોઈક શિક્ષકો અહીંયા ઘસારો હેડિંગ મરાઈને બંને લખીને પ્લસ કરાવશે તે બી સાચું જ છે, હા, એ ખોટું નહીં મળે. પણ તમને જે એન્ટ્રી ફાવે તે એન્ટ્રી મારવાની, બરાબર? એવું કંઈ નહીં કે તમને ત્યાં કરાવે તો એવું કરવાનું ને એવું કંઈ. ચાલો હવાલો નંબર 3, રૂપિયા 10,000નો એક દેવાદાર નાદાર જાહેર થયો. ચાલો, દેવાદાર નાદાર જાહેર થયો એટલે ગાલખાદનો હવાલો છે, બરાબર? ગાલખાદને લગતો હવાલો હોય તો સૌથી પહેલા નીચે ચેક કરવાનું કે વેચાણનો હવાલો છે કે નહીં. હવાલો નંબર 5, રૂપિયા 2,000નો માલ વેચાણ પરત નોંધમાં નોંધવાનો રહી ગયો. જો વેચાણ પરતમાં નોંધવાનો બાકી એટલે બે એન્ટ્રી કઈ ગઈ?
વેચાણમાં
વેચાણમાંથી માઇનસ અને દેવાદારમાંથી માઇનસ, બરાબર? ચાલો, તો પહેલા વેચાણ વેપાર ખાતાની જમા બાજુ લખીએ. કેટલાનું? 1,20,000, બરાબર? એમાંથી કરીએ માઇનસ નોંધવાનું બાકી વેચાણ પરત કેટલા રૂપિયાનું? 2,000. માઇનસ કરીને 1,18,000. પડે કે ખબર? જો વેચાણ નોંધવાનું બાકી હોય તો વેચાણમાં પ્લસ ને દેવાદારમાં પ્લસ. જો પરત નોંધવાનું બાકી હોય તો વેચાણમાંથી માઇનસ અને દેવાદારમાંથી માઇનસ. દેવાદાર શોધો કેટલાનું? દેવાદારો
35,000.
35 કે 25?
35.
હર્ષલ, બસ. દેવાદારો 25,000ના માઇનસ કરીએ નોંધવાના બાકી વેચાણ પરત કેટલાનું? 2,000. માઇનસ કરીને 23,000. ચાલો, પૂછ્યું આટલે સુધી. અને જો ગાલખાદને લગતો હવાલો હોય અને વેચાણનો લગતો નીચે હવાલો આપેલો તો પહેલા વેચાણની એન્ટ્રી આપવાની, પછી આગળ તમારે ગાલખાદના હવાલા પર જવાનું, બરાબર? ચાલો, આવી જાઓ ગાલખાદના હવાલા પર. હવાલો નંબર 3, બરાબર? ગાલખાદનો હવાલો હોય તો સૌથી પહેલા તો આપણે નમૂનો લખી દઈએ, માઇનસ ગાલખાદ હવાલાની, પછી માઇનસ ગાલખાદ અનામત હવાલાની. અને જો દેવાદાર પર વટાવ અનામત હોય તો લખવાનું, નહીં હોય તો નહીં લખવાનું, બરાબર? અહીંયા આપેલું નથી. ચાલો, તો હવે બીજો નમૂનો લખીએ. નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ સૌથી પહેલા ગાલખાદ કાચા સરવૈયાની પ્લસ હવાલાની પ્લસ
અનામત હવાલા.
માઇનસ,
અનામત કાચા સરવૈયા.
બરાબર? ચાલો, આટલું તો થઈ ગયું, પણ હવે એની વસ્તુ સમજી લઈએ હવાલામાં શું કહેવા માંગે હેલી. હવાલો નંબર 3 જો, 10,000નો એક દેવાદાર નાદાર જાહેર થયો. તેના રિસીવર તરફથી સૂચના મળી કે તેમની પાસેથી આખરી ડિવિડન્ડ પેટે 50% રકમ મળશે, ગાલખાદ અનામત 5% રાખો. ચાલો, આખી પ્રોસેસ સમજી લઈને તો જલ્દી ખબર પડે. જો તમે એમ કે નાદાર જાહેર થાય એટલે જેના પાસે દેવા કરતાં મિલકત ઓછી હોય, દેવું વધી જાય અને મિલકત ઓછી હોય તો તે નાદાર જાહેર થઈ જાય, બરાબર? તો મેં એવું કરું, બહુ બધી લોન લેમ, જેટલી મને લોન મળે દોસ્તાર પાસેથી ને એમ કરીને બેંકમાંથી બ્રિજ ઉપર તે લોકો પાસેથી એમ કરીને ભેગા કર્યા 50 લાખ, અને મેં કીધું ભાઈ મેં તો નાદાર જાહેર થઈ ગયો, તો આવું ચાલે? હા કે ના? નહીં ચાલે. તો કોણ જાહેર કરે નાદાર? કોર્ટ. કોણ કરશે? કોર્ટ નાદાર જાહેર કરે, બરાબર? એટલે કે કોર્ટ શું કરશે? પહેલાં તો તમારો કેસ, જેટલા લોકોએ કંઈક દેવું બાકી રાખેલું ને એવું હશે, કેસ તમારો નોંધાશે. એક ઉદાહરણ લે, ધારો કે મેહુલ બરાબર? મેહુલે બહુ બધું ધંધો ચાલુ કરેલો છે, મિલકતને એવી વસાવી છે, લોકો પાસેથી ઉધાર બહુ લઈ લીધેલું છે, લેણદારો એટલે કે જેના પાસેથી કાચો માલ લાવતો હતો તેના પાસેથી લોન લીધી છે, ઉધાર માલ લઈને આવેલો છે, બેંકમાંથી લોન લીધી છે, બહુ બધું દેવું ભર રાખેલું છે, બરાબર? હવે કોર્ટમાં નોંધાવા જશે કે મારા પાસે હવે દેવું ચૂકવવા માટે પૈસા નથી, બરાબર? તો બેંકવાળા શું કરશે? એની બધી મિલકતોને એ બધા દેવાની ચકાસણી કરશે. એ ચકાસણી કરે અને હવે જે કોર્ટનો જજ હોય તેના પાસે એટલો ટાઈમ નહીં હોય કે જઈને આની મિલકત ચેક કરવાનો ને એ બધું કરવાનું, બરાબર? તો તેના માટે એક વ્યક્તિની નિમણૂક કરે, એ વ્યક્તિને રિસીવર કહેવાય. શું કહેવાય? રિસીવર. તો એ જે વ્યક્તિ હોય, માની લો કે ગોવિંદા રિસીવર છે, એને આપ્યું, મતલબ કે જવાબદારી આપી દીધી કે ભાઈ મેહુલનું કામકાજ તારે જોવાનું. તો આ શું કરશે મેહુલ, આ સોરી ગોવિંદા, એ મેહુલની જેટલી બી મિલકત હશે ને તે બધી મિલકતનું ટોટલ મારશે, બરાબર? એટલે કે પોતાના કબજામાં લેશે, એને વેચશે અને પછી એના સામે દેવા ચૂકવશે. પડે વસ્તુ ખબર? આ મેહુલ નાદાર જાહેર થઈ ગયો, કોર્ટે જાહેર કરી દીધો, એના પછી મેહુલે કંઈ નહીં જોવાનું, બધું કોણ જોશે? એનો રિસીવર, બરાબર? તો હવે જ્યારે રિસીવર વસ્તુ વેચે, જોજો આ બાજુ ત્રણ વ્યક્તિ છે, એ, બી અને સી, બરાબર? એના પાસેથી મેહુલે 5 લાખ લીધેલા, આ બીના પાસેથી 2 લાખ લીધેલા હતા અને સીના પાસેથી 3 લાખ લીધેલા, એમ કરીને એનું દેવું હતું. જ્યારે મેહુલે બધી મિલકત વેચી તો 15 લાખ રૂપિયા, એટલા બધાની 6 લાખ રૂપિયા જેવા મળ્યા, બરાબર? તો હવે એ 6 લાખ રૂપિયા એને આપી દેવાના, 5 લાખ બીને આપી દેવાના 2 લાખ, એવું નહીં થાય, બરાબર? એ કોનું કેટલા પ્રમાણનું સિક્યોર દેવું છે ને તે જોવા પડે. સિક્યોર દેવું એટલે કે જો મેહુલે પોતાની મિલકત ગીરવી મૂકેલી હશે, એના બદલામાં લોન હશે, તો જે મિલકત વેચાઈ તો પેલા લોનવાળાના પૂરા પૈસા મળવા જોઈએ, બરાબર? આવી રીતના બધી પ્રોસેસ થાય ટૂંકમાં, હા ને? તો જે ગોવિંદા છે, ગોવિંદા કોણ છે? રિસીવર. રિસીવર એમ કહે કે આજે 5 લાખવાળા છે તેને અડધા પૈસા પાછા આપી દો, એટલે કે 2,50,000, આને અડધા પૈસા પાછા આપી દો 1 લાખ. આવી રીતના પ્રોસેસ થાય ને બાકીના જે છે તે સંતોષ કરવા પડે, એટલે તે ગયા. પડે વસ્તુ ખબર? તો અહીંયા બી સેમ કન્ડિશન થયેલી છે. આપણો એક દેવાદાર હતો તે નાદાર જાહેર થયો. કેટલા રૂપિયાનો દેવાદાર હતો? 10,000નો, બરાબર? જો સમજી લેજો, એકદમ ઈઝી છે, વિચારી સમજીને. આપણો 10,000નો અહીંયા સ્ટાર કરીને દેવાદારની ગણતરી લખતો છે. ચાલો, એક 10,000નો દેવાદાર હતો તે આપણો નાદાર જાહેર થયો, બરાબર? પણ એના પછી એમ કીધેલું છે કે તેના રિસીવર પાસેથી 50 પૈસા લેખે પાછા મળ્યા, એવું કંઈ કીધું છે ને?
50%.
50%, 50% કે 50 પૈસા કે સરખો જ અર્થઘટન નીકળે. ડિવિડન્ડ પેટે 50% રકમ મળશે. એનો અર્થ એવો થાય કે આજે 10,000ના દેવાદાર નાદાર જાહેર થયેલા તેમાંથી 5,000 પાછા મળ્યા, બરાબર? અહીંયા કાઉન્સમાં લખવાના રિસીવર પાસેથી, તો એમ ચાલશે. એટલે ઘાલખાત કેટલાની પડી? ખાલી 5,000ની.
5.
આ વસ્તુ ક્લિયર થઈ બધાને? હા ને? આપણે નક્કી શું કરેલું કે પેલો 10,000નો દેવાદાર છે તે નાદાર જાહેર થઈ ગયો, પછી એના રિસીવર એની મિલકતને એવી જપ્ત કરી હશે, તેનામાંથી અડધા પૈસા આપણને પાછા આપી દીધા એણે. એટલે આપણી ઘાલખાત કેટલાની? ખાલી 5,000ની. પણ વસ્તુ શું થાય તે જો, આજે તમારો ટોટલ દેવાદાર કેટલાનો બચેલો છે? 23,000નો. આ 23,000 ધ્યાનમાં લેવાનું હવે, કેમ કે પેલા વેચાણ પરત આવી ગયા પાછા. અને આ 23,000નો જે દેવાદાર છે બોર્ડ પર, એમાંથી આપણે પહેલાં તો જે નાદાર જાહેર થયેલો 10,000 તે પહેલાંથી આપણે માઇનસ કરી દીધેલા હશે, બરાબર? એના પછી આપણા પાસે દેવાદારો કેટલાના બચેલા છે? 13,000ના, હે ને? આ પહેલાંની કન્ડિશન, આ રિસીવર પાસેથી પૈસા મળવા પહેલાં. તો જે પહેલાં 10,000 પહેલાંથી માઇનસ કર્યા, પછી જે પૈસા બચ્યા તમે ઘાલખાદ અનામત સ્વરૂપે રાખે. ઘાલખાદ અનામત કેમ રાખે? જો કોઈ માણસ પૈસા નહીં ચૂકવે તો કદાચ બહુ મોટું નુકસાન નહીં થઈ જાય, તેના માટે પહેલાં પૈસા સાઈડ પર રાખે. તો તે પૈસા જે સાઈડ પર રાખેલા હશે ને તે આ 13,000 રૂપિયા પર રાખેલા હશે. પડે ખબર બધાને? કેમ 13,000 પર? કેમ કે પહેલાંથી થોડી ખબર હતી કે આ 5,000 પાછા મળી જવાના છે, અને તો એ કન્ડિશન પ્રમાણે આ 13,000 પર તમે શું રાખેલું હશે? ઘાલખાદ અનામત. કેટલા ટકા રાખેલી છે? 5%. તો આના ગુણ્યા 5% ઘાલખાદ અનામત. 5% કાઢો કેટલા? 650. થાય બધાને ક્લિયર? એટલે ઘાલખાદ અનામત જુદી જગ્યાએ ગણવાની છે અને ઘાલખાદ જુદી જગ્યાએથી લાવવાની છે, મગજમાં રાખજો બધા, બરાબર? સૌથી પહેલા 10,000નો દેવાદાર નાદાર જાહેર થયેલો હશે. આપણે એવું માનીએ કે આ કન્ડિશન થયેલી નથી. 10,000નો દેવાદાર નાદાર જાહેર થયો, 13,000ના દેવાદાર બચેલા છે, એના પર આપણે સૌથી પહેલા ઘાલખાદ અનામત કાઢી દીધી 650. પછી ભવિષ્યમાં રિસીવર પાસેથી 5,000 પાછા મળી ગયા, તો ઘાલખાદ કેટલાની કહેવાય? ખાલી 5,000ની જ કહેવાય. પણ આ જ કન્ડિશન વર્ષ પૂરું થાય ને પછી થયેલી હોતે બીજા વર્ષે, તો આ 5,000 શું કહેવાતે? કોઈ છે માઇકાલાલ કે માઇકાલાલી? જો આ વર્ષ પૂરું થઈ જાય અને પછી રિસીવર પાસેથી 5,000 મળે તો, અથવા તો મેહુલ પોતે આવીને મને 5,000 રૂપિયા આપી જાય કે પેલા રિસીવરે મને આપ્યા છે એટલે તું લઈ લે, તો એ શું કહેવાય? ઘાલખાદ પરત, બરાબર? તો પછી આ વર્ષની ગણતરીમાં નહીં આવે, તો પછી બીજા વર્ષની ગણતરીમાં જાય, બરાબર? પણ એટલું ડીપલી નહીં ખબર પડે તો વાંધો નહીં. આ ક્લિયર થાય બધાને? પહેલા તો 5,000 ઘાલખાદ સ્વરૂપે લખીએ અહીંયા. 5,000 માઇનસ કરીને કેટલા આવશે? 18,000. હા ને? હવે જો કોઈએ ભૂલે ચૂકે 18,000 પર 5% કાઢ્યા તો ખોટું પડી જાય, હા ને? આ 5% તમારે શેના પર કાઢવાના? આ 13,000 પર. રીઝન કીધું છે, નહીં ખબર પડે તો પાછું વિડીયો જોજો 2-3 વખત. કરો માઇનસ કરીને કેટલા આવે? 17,350. પડી બધાને ક્લિયર ખબર? જો કન્ડિશન ખબર રહેશે ને તો મજા આવશે. અને આના પછી કોલેજમાં તમે મોટો દાખલો ગણે વિસર્જનનો. હમણાં ભાગ એકમાં જ છેલ્લું ચેપ્ટર છે વિસર્જન, તેમાં આમનોંધ શીખવાની છે. કોલેજના પહેલા વર્ષમાં તમારે આખો દાખલો ગણવાનો છે, કંપનીમાં રૂપાંતર કરવાનું અથવા વિસર્જન કરવાનું, એટલે આ બધી વસ્તુ જરૂરી છે. આઈસી બહુ મજા આવે પછી કોલેજમાં 14-14 માર્કના દાખલા એ છન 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 ગણવાના અને આનંદમય જીવનને હું કેમ તમારું શરીર નશ્વર છે અને આત્મા અમર છે. ચાલો આ બીજી એન્ટ્રી આપીએ. કાચા સરવૈયામાં ઘાલખાદ કેટલા રૂપિયાની? ની મળે. ધ્રુમીએ પાછી ના પાડી છે આપણને, ની મળે. ઘાલખાદ હવાલામાં કેટલી? 5,000 કે કેટલી? એકાદ કોઈ 650 બોલતું હતું. ઘાલખાદ અનામત હવાલામાં 650, 5,000 વત્તા 650 એટલે 5,650. ઘાલખાદ અનામત કાચા સરવૈયામાં ની મળે, ડેશ કરીને 5,650 બાદ. થાય ક્લિયર બધાને? આવો હવાલો પૂછાઈ જાય ને તો ગભરાઈ નહીં જવાનું છે, કાઢી લેવાનું, એકદમ ઇઝીલી થઈ જાય. શબ્દ ગળામાં અટકી ગયેલો. ચાલો આગળ હવાલો નંબર 4, બેંક ઓવરડ્રાફ્ટ પર 10% લેખે વ્યાજ ચૂકવવાનું બાકી. ચાલો વ્યાજ ચૂકવવાનું બાકી છે. આપણે એકાદ લોન પર વ્યાજ જોયું પહેલાથી જ. નીચે જો લોન પર વ્યાજ 400, હા ને? બેંક ઓવરડ્રાફ્ટ શોધો ની 3000. દેખાય? બેંક ખાતું અને રોકડ ખાતું એક સાથે આપેલું છે, તો વેચાણ અને ખરીદી બી સાથે આપેલું હશે, દેવાદાર અને લેણદાર બી સાથે આપેલું હશે. તો આ બીજી એન્ટ્રી રહી નહીં જાય તમારી. હા, વેચાણ સાથે ખરીદી છે તે મગજમાં રાખજો. ક્યાં તો તમે છે ને ઉપર જો વેચાણના હવાલાની એન્ટ્રી આપતા હોય, ઓય ચંદન, વેચાણની એન્ટ્રી આપતા હોય તો વેચાણ સાથે તરત ખરીદી લખી જ દેવાનું, નહીં તો ભૂલી નહીં જવાય. પેલા દેવાદાર સાથે તરત લેણદાર લખી જ દેવાના. હા ને, જેમ તમારું મગજ કામ કરે તેમ. આટલી શાંતિથી તમે પેપર જ આપવાના છે, આટલી જ શાંતિથી, એટલે ઘણા હે ત્યાં ટેન્શન નહીં આવે, બરાબર? કેમ કે બધા ગભરાઈને પૂરા થઈ રહેલા હે, તમે સ્ટ્રોંગ હશે કદાચ, હા ને? ચાલો, બેંક ઓવરડ્રાફ્ટ કેટલો છે? 3000નો. દેખાય બધાને? હા ને, અહીંયા લખીએ બેંક ઓડી, ઓડી ઓડી ઓવરડ્રાફ્ટનું શોર્ટ ફોર્મ 3000, બરાબર? ચાલો, પહેલા જે પેલું લોનનું વ્યાજ છે, લોનનું વ્યાજ નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ, અહીંયા લખીએ લોન પર વ્યાજ કેટલા? 400 પહેલાથી આપી દીધેલા છે, બરાબર? હવે બેંક ઓવરડ્રાફ્ટ પર આપણે કેટલા ટકા વ્યાજ આપવાનું છે? કેટલા ટકા વ્યાજ આપવાનું છે આયુષ્યને?
તે વિષયના મને કે
બોલ, હું પૂછ્યા કરે.
આ દેવાદારના 25,000 કેમ લખ્યા? મેં કીધું ઉધાર ને જમા એટલે ઊંધી સાઈડનું લખવાનું એમ.
હા, એમ તો મને નહીં પૂછાય, ફી કોને આપે તું? ચાલો, ગ્રાહકોને વેપારીઓ જો એક સાથે આપેલા છે 25,000 ને 35,000. મેં જ્યારે વાર્ષિક હિસાબ સ્ટાર્ટ કર્યું ત્યારે શું કીધેલું? આ ઉધાર બાજુની રકમ બધા ખાતામાં ઉધાર બાજુ, પણ પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ. એટલે દેવાદાર લખે ને તો આ ઉધાર બાજુના પૈસા લખવાના, અને જે જમા બાજુના પૈસા છે બધા ખાતામાં જમા બાજુ અને પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ, એવું. એટલે કોઈ વખત નામ નહીં ખબર પડે ને તો પૈસા આવી રીતના ઉલટા સુલટા જોઈને કરવાના. ચાલો, આપણે લોન પર વ્યાજ ગણતા હતા, બરાબર? લોન પર વ્યાજ 400 રૂપિયા પહેલાથી આપેલું છે. લોન તમારી છે કેટલાની? 3000ની. એ બેંક ઓવરડ્રાફ્ટ છે ને તે તમારી લોન જ કહેવાય બેંકમાંથી, હે ને? એ 3000 પર કેટલા ટકા વ્યાજ આપવાના છે તમારે? 10%, બરાબર? 3000ના 10% કેટલા થાય? 300 ને આ 400 અપાઈ ગયેલા છે, કંઈક લોચા લાગે છે. બીજી કોઈ લોન દેખાતી છે? મનની લોન કાં છે? હા, તો આ જે લોન પર વ્યાજ છે મનની લોનના છે, બરાબર? આના નહીં મળે, હા ને? ધ્યાન રાખજો, નહીં તો તકલીફ થઈ જાય. વિશાખા અને આયુષીની વાતોમાં આપણે પૂરા થઈ જવાના. કાં દેખાય મનની લોન તો મળી જ નહીં. હા, 10,000 મળી ગઈ, મળી ગઈ, મળી ગઈ. ચાલો, તો મનની લોન બી એન્ટ્રી આપી જ દે. મનની લોન કેટલાની છે? 10,000ની, બરાબર? ભાગીદારની લોન પર કેટલા ટકા વ્યાજ અપાય? 6%. આ લખ્યું છે એટલે પહેલા લખી દેતા છે, હા, એટલે પછી પાછી માથાકૂટ નહીં આવે. 6% કાઢો તો કેટલા રૂપિયા થશે? 600 રૂપિયા, બરાબર? એટલે અહીંયા કેટલા રૂપિયા ચૂકવવાના બાકી હજુ? પ્લસ ચૂકવવાના બાકી 200. થાય ક્લિયર બધાને? ચાલો, એટલે એ ચૂકવવાના બાકી એટલે મૂડી દેવા બાજુ લખીએ, ચૂકવવાનું બાકી લોન વ્યાજ રૂપિયા 200.
ચાલો, જે પેલું બેંક ઓવરડ્રાફ્ટનું છે તેનું વ્યાજ આપીએ. જોજો, આ પહેલા કેમ એન્ટ્રી મારી છે એવું કોઈ કાયદો પાયદો નહીં મળે, આપણે લખી દીધેલું હતું એટલે એન્ટ્રી આપી દીધી, હા ને. આગળ કેટલા ટકા છે બેંક ઓવરડ્રાફ્ટ પર વ્યાજ? 10%. 10% એટલે કેટલું થવાનું? 300. 300 રૂપિયા વ્યાજ ચૂકવવાનું બાકી, ચૂકવવાનું બાકી ઓવરડ્રાફ્ટ વ્યાજ કેટલું? 300. એક એન્ટ્રી મૂડી દેવા બાજુ અને બીજી એન્ટ્રી નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ. આટલું તો ક્લિયર થાય કે એવો તમને ડીપમાં સમજાવવા પડે બધું. ચાલો આગળ, હવાલો નંબર પૂરો. હવાલા પૂરા ને? કચાશ રહેવામાંથી એન્ટ્રી અપાવો. ખરીદી, ધ્યાન આપીને પહેલા એક લીટી છોડીને લખીએ. ખરીદી કેટલા રૂપિયાની? 80,000 એમ કે, બરાબર. પછી ક્યાં લખવાનું? કેટલા રૂપિયા? 7,000. પછી એ બી ક્યાં લખવાનું? જાવક માલ ગાળા ભાડું કેટલાનું? 850. પછી ઓફિસ પગાર, એ બી નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ કેટલાનું? 15,000. પછી લેણદારો બાકી રહી ગયેલા છે તે અહીંયા લખી દે લેણદારો કેટલાના? 35,000. કેમ 35,000 વિશાખા ખબર પડે? કેમ મને નહીં પૂછાય? આયુષી તારી વધારે ખાસ દોસ્તી દોસ્તાર દોસ્તી એમ કહેવા કરવા. માલ પરત જોજો, માલ પરત બંને આપ્યું છે. આ વાતથી માઇનસ કરીએ. ખરીદ પરત કેટલાની? 14,000. બાદ કરીને 66. અને અહીંયાથી બાદ કરીએ વેચાણ પરત કેટલાનું? 1,02,000. ચાલો આગળ, તોલાઈ ક્યાં લખવાનું? એકાદ દિવસે તોલાઈ સમજાવેલું હતું મેં, પેલું વજન કાંટાવાળું કેરીવાળું ઉદાહરણ આપીને ને. ચાલો, મનની લોન તો આપણે પહેલાથી લખી દીધી. હા, મનની લોન બાકી અત્યારે લખતે આપણે. આવક માલગાળા ભાડું ક્યાં લખું? પૂછ્યા કરું ને જાતે જ નક્કી કરીને લખી બી દયા કરું મેં. તમારો જવાબ આવા પહેલા જોયું કેટલો હોશિયાર મેં. થિંગ્સ માલ સ્ટોક કૌંસમાં 1 4 16. કયો સ્ટોક? શરૂઆતનો. ગોવિંદા કયો સ્ટોક? શરૂઆતનો સ્ટોક. કેટલા રૂપિયાનો? 42,000. શરૂઆતનો જ બોલ્યો કીધું. ચાલો પછી વેપાર ખર્ચ, વેપાર ખાતામાં ને નફા નુકસાન ખાતામાં. કેટલા હોશિયાર તમે હારા હે. ભગવાન બધા શિક્ષકોને તમારા જ જેવા વિદ્યાર્થી આપે.
સર ટીચરે તો કાલે એમ બીજોમાં લખાવવા હવે પર.
શું બચારા બચ્ચા. બસ બસ બસ, કઈ નહીં, જો લખાલું હોય તો બી તમારે યાદ રાખવાનું. ભાઈ વેપાર ખર્ચ હંમેશા નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ આવશે, બરાબર? એકદમ 100% સાચું છે. મારા પર વિશ્વાસ રાખી શકે તમે, ગરીબ માણસ પર. હા ને, કઈ નહીં કઈ નહીં હશે. ચાલો હારો. ચાલો, કઈ નહીં, કઈ નહીં. આ છે ને સાંભળજો, વેપાર ખાતાના જે ખર્ચા છે ને તે મોડે કરવાના, બાકી બધા નફા નુકસાન ખાતામાં જ મૂકવાના, બરાબર? ચાલો આગળ. આરો ગોવિંદા, તો ચૂકવવાની બાકી મજૂરી અને મજૂરી બંને આપેલું છે. તો મજૂરી ક્યાં લખીએ સૌથી પહેલા? કેટલા રૂપિયા? 750. અને વિશાખા 750 કેમ ખબર? હા ને, પેલો ચૂકવવાની બાકી મજૂરી ક્યાં લખીએ? મૂડી દે આ બાજુ. કેટલા રૂપિયા લખીએ વિશાખા? હા, નહીં સંભળાયું? બગવાડા સુધી પહોંચવા જોઈએ અવાજ. ચાલો, અગાઉથી ચૂકવેલ કમિશન, મિલકત લેણા મિલે, અગાઉથી ચૂકવેલ કમિશન કેટલાનું? પછી રોકડ ખાતું બચી ગયેલું છે. ચાલો, આપણા પાસે હોશિયાર હોશિયાર વિદ્યાર્થીઓ છે એટલે જોઈ લેતા છે. કેટલા રૂપિયા? 20,700 છે. 2,000 વાળી ગઈ છે વૃષ્ટિન બેન. ચાલો, પછી 8%ની સરકારી જામીનગીરીમાં રોકાણ. ચાલો, ક્યાં લખીએ? મિલે 8%ની સરકારી જામીનગીરીમાં રોકાણ કેટલાનું? 30,000. બોર્ડ પર જો બધા. હવે 8%નું રોકાણ આપ્યું છે, ટકા આપી દીધેલા છે એટલે એનું વ્યાજ બી ગણવા પડે, બરાબર? રોકાણ કર્યું એટલે ખબર પડે તમે તમારા પૈસા કોઈ જગ્યાએ રોક્યા છે એટલે તમે મિલકત લેણા બાજુ લખ્યું છે. હવે તમે પૈસા રોકે તો તમને વ્યાજ મળે, આટલું મગજમાં રાખજો. વ્યાજ મળે એટલે ક્યાં લખવાનું? નફા નુકસાન ખાતાની જમા બાજુ. અહીંયા લખીએ રોકાણ પર વ્યાજ, રોકાણ પર મળવાનું બાકી વ્યાજ 30,000ના 8%, વોટ મારતા 8 તારી 2400, બરાબર? હવે અહીંયા એક એન્ટ્રી થઈ ગઈ, બીજી એન્ટ્રી મિલે બાજુ, મિલકત લેણા બાજુ, મળવાનું બાકી રોકાણ વ્યાજ કેટલા રૂપિયા? 2400. ધ્યાન રાખજો, અમુક શિક્ષકો આ રોકાણો સાથે 2400 પ્લસ કરાવી શકે, હા, અને તે બી સાચું જ છે. નહીં કરાલું તો બી કરાવે તો સાચું જ, ખોટું નહીં મળે એમાં કઈ. હા, પૂરું ને બધું? મારો છન છન ટોટલ. હા, ચેક કરો, ચેક કરો. હા, કઈ નહીં, આઈસી હાલે 71,500.
બરાબર. ખોટ આવતી છે.
ખોટ આવે?
74,700.
100.
એ આગળ પ્રશ્ન નહીં હારા તૈયાર કરે અંદરથી
કેટલી ખોટ આવી?
800.
800 આવેલી કે કાલે? ચાલો, અહીંયા જમા બાજુ તો ફાળવણીની ઉધાર બાજુ. જો હવે આમાં બી ફાળવણી ખાતું નહીં બનાવતે તો તમે ચાલી જતે, બરાબર? પણ આપણને કઈ ખબર નહીં મળે, આપણે ડોબા. એટલે તમે સોરી, મેં તો હોશિયાર. ચોખ્ખી ખોટ એટલું ટોટલ અહીંયા 800, એટલું જ અહીંયા લખીએ નફો, સોરી ખોટ, વહેંચણી પાત્ર ખોટ. કયા પ્રમાણે? એક જેમ એક જેવું દેખાયેલું, 400 400, પણ ક્યાં લઈ જવાનું?
હા.
ચાલુ ખાતામાં, બરાબર? મૂડી ખાતામાં નહીં લખાઈ જાય. વહેંચણી પાત્ર ખોટ ત્યાં લખવાનું, મનના ચાલુ ખાતે અને મોહનના ચાલુ ખાતે. એ બધું હવે તમને આવડવા જોઈએ, હોશિયાર વિદ્યાર્થી ગયા તમે.
11,400, 11,400.
પેલા 12,000,
હા, બરાબર.
બરાબર? ચાલો, અહીંયા લખવાનું બાકી આગળ લઈ ગયા 31/3/17. અહીંયા બી બાકી આગળ લઈ ગયા 31/3/17. ચાલો, જે ઉધાર બાજુ ખૂટે તે લખવાનું મૂડી.
જમા બાજુ.
હા, જે ઉધાર બાજુ ખૂટે તે તમારું એક રીતે જોઈએ ને, જો આ ઉધાર બાજુ પૈસા ખૂટે ને તેને જમા બાકી કહેવાય. જ્યારે ખાતા વહી ખતવણી કરતા ને 11મા ધોરણમાં ત્યારે કીધેલું, આ જે બાજુ ટોટલ વધારે તે બાકી કહેવાય. આનું ટોટલ ઉધાર બાજુ વધારે છે એટલે આને ઉધાર બાકી કહેવાય. કોને? 11,400 ને. એના કારણે એ બધું ગોખવાનું આપણે બહુ તકલીફ વાળું છે. ઉધાર બાજુ ખૂટે એટલે ક્યાં લખવાનું? મૂડી દેવામાં. જમા બાજુ ખૂટે એટલે ક્યાં લખવાનું? મિલકત દાણામાં. ચાલો, તો આ લખીએ મોહનના ચાલુ ખાતે. મોહનના ચાલુ ખાતે કેટલા? 7,100. અને મનના ચાલુ ખાતે, તમારું મન તો બહુ ચાલુ છે, 11,400. ચાલો, મૂડી લખી દે એમ.
પૂરી.
આપણને ધ્રુમે યાદ કરાવ્યું છે ને, તો આજે આપણે મૂડી ભૂલી જ જાતે. મન અને મોહન
ચાલુ.
2 80 2 20 5
હા.
મારો
5 7 58,200.
આવેલા કે કાલે?
હા, બરાબર.
એ જ તો બોલ્યા. ચાલો, કાર શુભ દાખલો પૂરો કર્યો, બંધ કરો વિડીયો.